છોકરો અને જો હભરો, આ છોડી નેચર તો નેચર તો તું પાડી ભાગે છે. હરખું કર, હરખું કર હેડી. એમ કામ કરે એટલું બધો. આટલા લાવ અહીં, આ ભાઈ હોય બધાનું આમ ઊંધા દે. આ જીતુભાઈ ધનભા બે શિખર તો જ કરે, ખબર નહીં પડતી. આ છોકરા જોડે કામ કરાવવું પડે, જઈને થઈને જ હંતાઈ ગયો. આવી તો કોક હુઈ જઈને પડે ને. આ તો હું કઈ બધા છોકરો જ કરતી. હા, એટલે આ એમ ના આવે ને.
ઓહો, ભગુભા તો આવી જાય.
ગોબા તો આવી જાય, પણ તમે તો નહીં હતા. બગાબાની વાતો કરી ના હોય.
એ યાર, તમને ખબર તો હે મારા હલાળા કેવા હોય.
એટલે તમારા હાલાળા તો વાત સાચી, આપણે આયોજન કર્યું તો કોક તો કરવું પડે કે નહીં હંગાતી રહી?
તો બધો ને લેબડી તો મજા જ લાવ.
આયોજન વાત સાચી.
વધે હે તમે આ એટલે આઈને મને બતાવશી કોમ બધો કઈ બોલતા નહીં જઈને.
હા, લાવ લાવ બધો.
તમે એ બોધા બોધવા દો કે તમે ઉભા રહો.
તાણ.
બા એ બોધે તો હાલ લાગો મસ્ત.
હું કહું, કેવું કર્યું આયોજનમાં?
હા, આયોજનમાં તો કેવું કર્યું ખબર?
હમ.
ના, પેલા તાર વિજય સુવાળા, બીજા દાડા કોક જીગાને બોલાયો.
હમ. જિગ્નેશ કવિરાજ.
જિગ્નેશ, જો પેલા દાડા વિજય સુવાળા, જિગ્નેશ કવિરાજ, રાકેશ બારોટ, કિંજલ દવે, હિરલ રાવલ અને છેલ્લા દાર ગમન.
હા. હમ. હમ.
આ બધા કેસેટો ઉપર જ વગાડવાની.
અરે કે સતો કયો તને યાર, હું તમે
તમારા માટે તો હું કલાકાર લાવું હોય.
આવું હું ઘણા હો વિજય સુવાળા ને જિગ્નેશ
એલા હા, જો પહેલા
તાણ.
કવિરાજ ને.
દર વિજય સુવાળા વગાડવાનું, બીજા દર જિગ્નેશ કવિરાજ વગાડવાનું, એમ કહેતો હતો હું યાર.
મેં કીધું ભગોબા તો હાથ પેલા કલાકાર લઈને આવશે, તને આ તો કે સટો વગાડી
હું તો એમ જ સમજ્યો.
આમ તમારા હોય ગામમાં હું મથીન 15 જણ આ હોય, અને એનામાં તો મારે એક એક રોજ 2-2 3 લાખ ખર્ચા કરવાના.
છે. તો કરવા પડે
એટલું તો આવ્યો હોય પેલું એ થતું નહીં.
તાણે. એ કલાકારો બોલાવીએ તો કોક થાય.
વાતો કરો છોકરો. જો તમે હું કહું, ઉભા બે મિનિટ.
હા, કરી દેડો.
હવે મસ્ત ટીપી નાખવાનું હો. ઓહો, લે આ તો ક્યારે જ થવાનું જવું કરવાનું છે, કઈ વાંધો નહીં, હેડો બરાબર. અને જો
હમ.
પેલો બિલાલ આવ્યો.
હા, આવ્યો જો.
હા, આયા જો.
હા, બિલાલ ને કીધેલું હોય એવા કામ
શેતાન કા નામ લિયા ઓર શેતાન હાજીર.
બોલો.
આલેલું 9 દાડા ફૂલહાર રોજ જ બદલાઈ જવા દઉં,
હા, કશો તો નહીં થઈ જાય.
બરાબર ને?
હવ.
હા, અને બીજું કહેતો હતો, જો બધા આવી ગયા છે, આપણે પનોતીને એક બોલાવ્યો નહીં.
હમ. એ હારું નહીં બોલાવે ને કે એને કાલી
ના, એ હારું.
કારણ કે એ પનોતી આવે હે ને કોક ના કોક એનો જીભ એવી કાળી, એક તો કાળી સાફી લઈને પડશે અને એનું જીભડું કાળું તો બોલે ને એ બધું થાય.
જીબાડી કોક ના કોક કીધું. વાત સાચી હે યાર, પણ હવે
હા, એટલે જો આ એને હું બોલાવ્યો, તમે કઈ તો નહીં હા ને.
અમે કોઈ નહીં કીધું.
ના, અમે તો મળે નહીં.
હા, બાકી જો હીરો હોય આવી તો કાળું બોલે તો આપણે મગજમાં થાય, એના કરતા હાચવી લેજો, બરાબર?
બરોબર.
એ દોડવો તો એની જીબડી ચમકારી છે ઓ ભગાભાઈ,
આયો એટલે આઈ પણ
મર્યો મર્યો મર્યો. શું કરવાનું એનું કયો?
હારું એને વપરો કાઢો પાઈને તગડી મેળવી હોય
ઓહો મારા દિયર.
હું નહીં બોલું, જો વધારે પડતું બોલે તો આપણે બૈરા ફાડી નાખીશું એના યાદરાન જેમ.
ને. હા, એ તો હું કહું બરોબર.
અરે હું એકલા એકલા ગુન ગુન કરવા માંડે
ઓ લાલભા, આવો આવો
એટલે આવો ભાઈ આવો હાથમાં
તો આજે ગબ્બર બબ્બર બનાય હોય, જબ્બર આયોજન કર્યું માજે.
આવો કને.
ઓહો, તોરણ બોરણ
આયોજન એટલા
તમે
લાયા હોય.
છોકરા.
ઈ કને તો ઉભા રહેશો, કોઈ આવશે સ્ક્રીનમાં નહીં આવતા તમે યાર.
અહીં આવો કે ને? અરે આઈએ આઈએ યાર, ક્યાં કયો?
અલ્યા ભાઈ જો આમાં થયું, આ છોકરો 15 દાડા મથતો હતો બરાબર, તો કીધું આયોજન થોડું મોટું કરી દઈએ.
હા બરોબર, એ સારું કર્યું પણ.
કે આયોજનમાં કેવું કરજો, પેલા દર વિજય સુવાળા,
હા, ઓહો તારી વિજય સુવાડા.
બીજા દાર જિગ્નેશ કવિરાજ,
હા
આહા,
ત્રીજા દાર રોહિત ઠાકોર, દસે દસ દારા ખરા ને, છેલ્લા દાર ગમન સંથલ, દસે દસ દારા બધાને બધાના ખરા ને ગરબા, એટલે આપણા મોબાઈલમાં બધાને વગાડવાના, ડીજે ઉપર વગાડવાના.
ઓહ ભાઈ, આ તો બૂમ પડાઈ દે આની. હા, ડીજે ઉપર વગાડવાની. અરે હું બરી, હું તો ઈમમ જો કદી તમે કલાકાર બોલાય.
અલ્યા લાલભા, અમે એમ ગયા હતા, ભગાબા
અમે
એટલે કલાકારો લાવવાની તાકાત તો જોવો કે નહીં, એટલા પૈસા ભેગા થતા નહીં.
વખત જોરદાર આયોજન કર્યું. લાલભા તો હોય યાર, તમારે
પણ હું કહું,
હા
ખાલી કહેવાનું હતું.
તમે આ બધા કલાકાર ને બલાકાર વાત મૂકો, મારી વાત હોભળો.
હા
હા બોલો.
એટલે એ ભગાભાઈ યાર, છાતી બાપી નાખશો નહીં તમે યાર.
તો યાર બોલતા શીખ તું યાર ભલા ભાઈ.
અને તમે યાર કાળી જુબાન કાળી જુબાન કરો, આ કાળી જુબાન નહીં.
તાણ લોકો કેસરી જુબા તારા કાળી જુબા તાણ એ તો બોલવાનું ના પાડતી તમને કાંઈ બોલાતા નહીં લે જતો હોય તો.
એટલે હું કાળી જુબાન હું સાચું કહું યાર, તમે મોનો. હું કહું,
એટલે કોઈને નહીં બોલાવ્યું યાર, ઓના જાતે આવ્યો હ.
મને કોઈને નહીં બોલાય, હું જાતે આવ્યો હું, બરોબર?
હા તાણ
પણ યાર તમે બોલવામાં થોડું ધ્યાન રાખો, માતાજીનો પ્રસંગ તમે આવું બોલો યાર.
એટલે હું તમને એ જ કહું યાર કે માતાજીનો પ્રસંગ બગડશે એના કરતા તમે રવા દો યાર.
પણ તમારો લેવા બગાડો હ.
હુકા બગાડો હ.
પણ
હા, હું બધું જાજે તમે.
જો ભાઈ લાલભાઈ ઓય જો વરસાદ પડશે ને તો અમે પેલો મોઢું રોપી દઈશું, મોઢું રોપી ચાદરા
મજા આવે હા હા, ચાદરો માર દેશું અમે.
તાટપત્રી મારી
હા તે ચો મારે એવું અત્યારે?
મારી દઈશું અમે.
હા,
વરસાદ તો પડે છે હાલ.
હજુ તો વાર હ,
એટલે હું વાર હવે, વાર કેટલી હવે?
બે દાડા અમારે આમાં મારતો કેટલું એક ખોટ્યું
પણ આજથી તો આગાહી ચાલુ થાય હ.
એક તો તમારા કોઈ કોમ કરાવવું નહીં હોય કે હોનમાં આટકો નખો આવો તમે યાર, જવાન કરો ને ખોટું હોય કે
એ મૂવી થતી.
હો બગાબા, નાસ્તો બાસ્તો લાયો કે નહીં?
હા ઓહો લે હવે તો નાસ્તા કરવા એક તો બીવાના મોઢામાં પેલું કોઈ દાડો સારું નહીં નીકળે, નાસ્તા કરવા ઈવન.
કોમ કરાવવા આવતા નહીં, નાસ્તા કરે.
જો નાસ્તા તો બેન દસે દસ દાડા રાખે.
હા,
અને એ વીઆઈપી નાસ્તા
ઓહો, હું વાત છે. એમાં જો વીઆઈપી એટલે જોરદાર વીઆઈપી.
વીઆઈપી તો નાસ્તો તો વાભરો નાસ્તાની પણ આમાં ને અમે તમને બોલાવવાના જ નહીં હોય.
હા હા, હાઈ ફાઈ નાસ્તા રાખ્યા આ વખત તો. હા, એટલે હું વાત કરો યાર,
હા તમારા ભાગનો છોકરા ખવડાવી દઈશું, બાકી તમને તો નહીં જાણે પ્યાવા નહીં દે.
હા એ નહીં, હું એમ કહું
તમારી એક તો બોલવાનું કપલે. હા
બોલવાનું ભોન નહીં તમારે નાસ્તા.
કે 9 દાડા ભલે વરસાદ પડે અને બંધ આ બધું, પણ હું નાસ્તો કરવા તો આવી.
હમ હમ
એટલે હજી તો બંદર ખાવા લે હવે યાર, મને કોક કયો નહીં યાર.
એક કામ કર ને ભાઈ, જો મહાતું કહું એમ નહીં બિલાલ ઉભો રે, આ તો મારા કોક કેવું પડે ના કરતી, તું સમજાય.
આની ભૂખ લે, નાસ્તો ખાવાની વાતો કરે હાર્યો.
એક કામ કર, એ ઊંચા કઈ નાખ્યા તો પેલા
હું તો કોઈ ના ક્યાં ગયો
અરે ના યાર, ઊંચો કર.
અંતર નાખ્યા જાય.
તું જાણી
કામ કરે ભાઈ, તું આવે ને ઊંચા કઈ એમ તો નાખે યાર.
નાખ્યા
હા, નાખ્યા છે ઉપર.
અલે, અલે, ભગાબા મોડે લે. અલે, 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 આવું લે, હું પાછો લે.
હવે જો 10 દાડામાં વરસાદ તો પડે ને તો ઘેર આવીને ખંચેરીશું બધા, એટલું યાદ રાખજો.
બહાર મૂકી દઈશું, યાદ રાખજો.
દાદા દિવસના કંટાળી ગયા.
અરે યાર, મગજના તાર ખેતીનો છે યાર, એ તો.
એક તો એનો જીભો એવો કાળો જીભો. છોકરો, હવે કાલ પોણી પોણી રેડજો બરાબર હોય મસ્ત, અને હજારી ગોટા લાવી દઈએ.
હે?
હજારી ગોટા.
આ નાખ્યા પેલા અંતોના ચેરામાં.
એ સારું કર્યું.
કર્યું
તો વહેલો આવી
આખો અંદર પાણી મૂકતો જોરદાર તરતાય નતું આવતું તો.
બરોબર, અને હેડો હવે શું કરશું?
ઉપર ઈટ મેલવી હતી ને તોણી છૂટી.
આ મૂકતો તો પણ હું આ મરી જાય ખોટો નોમ આવે આપણું.
હેડો ને, ખોટી નવરાત્રી બગાડ હેડો.
ઓવે.
ના, એક કામ કરો આમાં. હવે જાળી લાવી દઈએ થોડા.
કશો વાંધો નહીં, લાવી દઈએ આપડે.
આપડે
પેલા બોર ઉપરથી ને લાવી દઈએ, લાવી દઈએ.
ઓવે.
હા તો કરો તાન છોકરા કે તમે મથે રાખો, આપણે જઈએ તને ખેતર બાજુ.
હા, એક કામ કરો.
હા, હેડો.
હેલો.